સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ રહી છે. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાનની શરૂઆત થઈ હતી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એક મનપા, 66 નગરપાલિકાઓ માટે મતદાન થઈ રહ્યું છે. સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન થશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 10,168 ઉમેદવાર મેદાનમાં છે. પાલિકા પંચાયતોની 1962 બેઠકો માટે ચૂંટણી છે. કુલ 2178 બેઠકોમાંથી 203 બેઠકો બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે. કુલ 2178 બેઠકોમાંથી 203 બેઠકો બિનહરીફ જાહેર થઈ. 203માંથી ભાજપના 195 ઉમેદવારો બિનહરીફ જાહેર થયા. કોંગ્રેસના 3 અને અપક્ષના 5 ઉમેદવારો બિનહરીફ જાહેર થયા. ભાજપના 195માંથી 21 મુસ્લિમ ઉમેદવારો બિનહરીફ, જ્યારે કુલ 4033 મતદાન મથકો ઉપર ચૂંટણીનું આયોજન. 863 સંવેદનશીલ, 153 અતિસંવેદનશીલ મથકો, જ્યારે 18 ફેબ્રુઆરીએ હવે મતગણતરી હાથ ધરાશે. આજે રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ રહી છે. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાનની શરૂઆત થઈ હતી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એક મનપા, 66 નગરપાલિકાઓ માટે મતદાન થઈ રહ્યું છે. સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન થશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 10,168 ઉમેદવાર મેદાનમાં છે. પાલિકા પંચાયતોની 1962 બેઠકો માટે ચૂંટણી છે. કુલ 2178 બેઠકોમાંથી 203 બેઠકો બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે. કુલ 2178 બેઠકોમાંથી 203 બેઠકો બિનહરીફ જાહેર થઈ. 203માંથી ભાજપના 195 ઉમેદવારો બિનહરીફ જાહેર થયા. કોંગ્રેસના 3 અને અપક્ષના 5 ઉમેદવારો બિનહરીફ જાહેર થયા. ભાજપના 195માંથી 21 મુસ્લિમ ઉમેદવારો બિનહરીફ, જ્યારે કુલ 4033 મતદાન મથકો ઉપર ચૂંટણીનું આયોજન. 863 સંવેદનશીલ, 153 અતિસંવેદનશીલ મથકો, જ્યારે 18 ફેબ્રુઆરીએ હવે મતગણતરી હાથ ધરાશે. ટિંટોડા ગામની પ્રાથમિક શાળા ખાતે આવેલા મતદાન મથકે લાકડીના ટેકે મત મથક સુધી પહોંચી સ્વરાજ્યની ચૂંટણીમાં લોક ભાગીદારીની મહત્તાને પુરવાર કરતા 91 વર્ષના મંગુબેન ઠાકોરનો ઉત્સાહ ખરેખર યુવાનો માટે પ્રેરણાદાયી છે. 91 વર્ષના મંગુબા સાથે તેમની 70 વર્ષીય દીકરીને દીકરીની પણ વહુઓ સહિત ત્રણ પેઢી એક સાથે મતદાન આપવા પહોંચ્યા. ત્યારે મંગુબાને મતદાન મથક સુધી લાવવા ભલે ટેકો નવી પેઢીએ આપ્યો છે, પણ પરિવારમાં મતદાનની આટલી જાગૃતતા કે ઘરના વડીલને મત મથક સુધી લાવવા દરેક જણે મતદાન કરવું એ સજાગતા તો મંગુબાને જ આભારી છે. પરિવારની મતદાન પ્રત્યેની આ જાગૃતિનો ટેકો તો વડીલોની કેળવણી જ બની શકે છે.
રાજ્યની ચૂંટણી યોજાઈ રહી છે. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાનની શરૂઆત થઈ હતી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એક મનપા, 66 નગરપાલિકાઓ માટે મતદાન થઈ રહ્યું છે. સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન થશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 10,168 ઉમેદવાર મેદાનમાં છે. પાલિકા પંચાયતોની 1962 બેઠકો માટે ચૂંટણી છે. કુલ 2178 બેઠકોમાંથી 203 બેઠકો બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે. કુલ 2178 બેઠકોમાંથી 203 બેઠકો બિનહરીફ જાહેર થઈ. 203માંથી ભાજપના 195 ઉમેદવારો બિનહરીફ જાહેર થયા. કોંગ્રેસના 3 અને અપક્ષના 5 ઉમેદવારો બિનહરીફ જાહેર થયા. ભાજપના 195માંથી 21 મુસ્લિમ ઉમેદવારો બિનહરીફ, જ્યારે કુલ 4033 મતદાન મથકો ઉપર ચૂંટણીનું આયોજન. 863 સંવેદનશીલ, 153 અતિસંવેદનશીલ મથકો, જ્યારે 18 ફેબ્રુઆરીએ હવે મતગણતરી હાથ ધરાશે. આજે રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ રહી છે. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાનની શરૂઆત થઈ હતી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એક મનપા, 66 નગરપાલિકાઓ માટે મતદાન થઈ રહ્યું છે. સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન થશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 10,168 ઉમેદવાર મેદાનમાં છે. પાલિકા પંચાયતોની 1962 બેઠકો માટે ચૂંટણી છે. કુલ 2178 બેઠકોમાંથી 203 બેઠકો બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે. કુલ 2178 બેઠકોમાંથી 203 બેઠકો બિનહરીફ જાહેર થઈ. 203માંથી ભાજપના 195 ઉમેદવારો બિનહરીફ જાહેર થયા. કોંગ્રેસના 3 અને અપક્ષના 5 ઉમેદવારો બિનહરીફ જાહેર થયા. ભાજપના 195માંથી 21 મુસ્લિમ ઉમેદવારો બિનહરીફ, જ્યારે કુલ 4033 મતદાન મથકો ઉપર ચૂંટણીનું આયોજન. 863 સંવેદનશીલ, 153 અતિસંવેદનશીલ મથકો, જ્યારે 18 ફેબ્રુઆરીએ હવે મતગણતરી હાથ ધરાશે. ટિંટોડા ગામની પ્રાથમિક શાળા ખાતે આવેલા મતદાન મથકે લાકડીના ટેકે મત મથક સુધી પહોંચી સ્વરાજ્યની ચૂંટણીમાં લોક ભાગીદારીની મહત્તાને પુરવાર કરતા 91 વર્ષના મંગુબેન ઠાકોરનો ઉત્સાહ ખરેખર યુવાનો માટે પ્રેરણાદાયી છે. 91 વર્ષના મંગુબા સાથે તેમની 70 વર્ષીય દીકરીને દીકરીની પણ વહુઓ સહિત ત્રણ પેઢી એક સાથે મતદાન આપવા પહોંચ્યા. ત્યારે મંગુબાને મતદાન મથક સુધી લાવવા ભલે ટેકો નવી પેઢીએ આપ્યો છે, પણ પરિવારમાં મતદાનની આટલી જાગૃતતા કે ઘરના વડીલને મત મથક સુધી લાવવા દરેક જણે મતદાન કરવું એ સજાગતા તો મંગુબાને જ આભારી છે. પરિવારની મતદાન પ્રત્યેની આ જાગૃતિનો ટેકો તો વડીલોની કેળવણી જ બની શકે છે.
સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ રહી છે. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાનની શરૂઆત થઈ હતી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એક મનપા, 66 નગરપાલિકાઓ માટે મતદાન થઈ રહ્યું છે. સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન થશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 10,168 ઉમેદવાર મેદાનમાં છે. પાલિકા પંચાયતોની 1962 બેઠકો માટે ચૂંટણી છે. કુલ 2178 બેઠકોમાંથી 203 બેઠકો બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે. કુલ 2178 બેઠકોમાંથી 203 બેઠકો બિનહરીફ જાહેર થઈ. 203માંથી ભાજપના 195 ઉમેદવારો બિનહરીફ જાહેર થયા. કોંગ્રેસના 3 અને અપક્ષના 5 ઉમેદવારો બિનહરીફ જાહેર થયા. ભાજપના 195માંથી 21 મુસ્લિમ ઉમેદવારો બિનહરીફ, જ્યારે કુલ 4033 મતદાન મથકો ઉપર ચૂંટણીનું આયોજન. 863 સંવેદનશીલ, 153 અતિસંવેદનશીલ મથકો, જ્યારે 18 ફેબ્રુઆરીએ હવે મતગણતરી હાથ ધરાશે. આજે રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ રહી છે. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાનની શરૂઆત થઈ હતી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એક મનપા, 66 નગરપાલિકાઓ માટે મતદાન થઈ રહ્યું છે. સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન થશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 10,168 ઉમેદવાર મેદાનમાં છે. પાલિકા પંચાયતોની 1962 બેઠકો માટે ચૂંટણી છે. કુલ 2178 બેઠકોમાંથી 203 બેઠકો બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે. કુલ 2178 બેઠકોમાંથી 203 બેઠકો બિનહરીફ જાહેર થઈ. 203માંથી ભાજપના 195 ઉમેદવારો બિનહરીફ જાહેર થયા. કોંગ્રેસના 3 અને અપક્ષના 5 ઉમેદવારો બિનહરીફ જાહેર થયા. ભાજપના 195માંથી 21 મુસ્લિમ ઉમેદવારો બિનહરીફ, જ્યારે કુલ 4033 મતદાન મથકો ઉપર ચૂંટણીનું આયોજન. 863 સંવેદનશીલ, 153 અતિસંવેદનશીલ મથકો, જ્યારે 18 ફેબ્રુઆરીએ હવે મતગણતરી હાથ ધરાશે. ટિંટોડા ગામની પ્રાથમિક શાળા ખાતે આવેલા મતદાન મથકે લાકડીના ટેકે મત મથક સુધી પહોંચી સ્વરાજ્યની ચૂંટણીમાં લોક ભાગીદારીની મહત્તાને પુરવાર કરતા 91 વર્ષના મંગુબેન ઠાકોરનો ઉત્સાહ ખરેખર યુવાનો માટે પ્રેરણાદાયી છે. 91 વર્ષના મંગુબા સાથે તેમની 70 વર્ષીય દીકરીને દીકરીની પણ વહુઓ સહિત ત્રણ પેઢી એક સાથે મતદાન આપવા પહોંચ્યા, ત્યારે મંગુબાને